કાંતિભાઈ, ગતરોજ જે પ્રકારે અમૂલનો વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને જે પૂર્વ ડિરેક્ટર હતા તેમના દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું હતું, શું હતો સમગ્ર મામલો અને અત્યારે અમૂલની પ્રેસ કોન્ફરન્સમાં શું?
ગઈકાલે જે મુદ્દાઓ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું એ 27/9/2024ના રોજ મળેલી વાર્ષિક સભાની અંદર એ લોકોએ ત્રણ માગણીઓ મૂકી હતી કે બ્લોક પદ્ધતિથી ચૂંટણી કરવી. પણ એ લોકો જ્યારે સત્તા પર હતા ત્યારે 2019ની અંદર એમણે મૂક્યું હતું, પણ એમાં સરકારમાંથી અને હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાંથી ના મંજૂર થયું, જેથી કરીને સહકારી કાયદા હેઠળ નોંધાયેલી સંસ્થા હોય અને કાયદાથી પર રહી અને બ્લોક પદ્ધતિથી કરી શકાય નહીં. એટલા માટે મંડળીઓના ઠરાવો એ લોકોના જે આવ્યા એના કરતાં એ લોકો એવું કહેવા માગે છે કે ભાઈ 544 મંડળીઓ એ સભા નહીં બોલાવવા માટે મુદ્દા આપ્યા, ઠરાવો આપ્યા અને 536એ નહીં બોલાવવા એમ કરીને અમે બહુમતીમાં હોય તો પણ સભા નહીં બોલાવી શકાય, કાયદાથી બંધાયેલા છીએ એટલા માટે પણ નહીં બોલાવી શકાય. આમ બ્લોક પદ્ધતિથી ચૂંટણી થાય એના માટે સરકારમાંથી પણ જે નિયમો અને કાયદો છે જેના કારણે એ લોકોને સભા બોલાવી છે, બ્લોક પદ્ધતિ ચૂંટણી કરાય છે, પણ તે શક્ય નથી. બીજી સભાસદોના સંતાનોને નોકરી બાબતમાં હતું, એ અમારી અમૂલ ડેરીએ એના મુદ્દાને સ્વીકારેલો છે, એથી કોઈ પ્રશ્ન નથી. અને ત્રીજો મુદ્દો જે સરકારી પ્રતિનિધિઓનો હતો તે પણ સહકારી સંસ્થા એ સરકારના કાયદાથી બંધાયેલી છે, એની અંદર ગમે તે મંડળીની અંદર સરકાર પ્રતિનિધિ મૂકી શકે. આ બાબતો ત્રણે ત્રણ બાબતો સરકારના નિયમોથી પર હોય, આમાં કાયદાકીય જોગવાઈઓ અનુસાર ભલે એમણે બોલાવવાની માગણી કરી હોય પણ એ જનરલ સભા બોલાવી શકાય એમ નથી, એ આપના માધ્યમથી અમે એમને જણાવીએ છીએ. અને સાથે સાથે આ જે લોકો છે આવનાર ચૂંટણીની અંદર હતાશ થયેલા લોકો છે, સામે ચૂંટણી આવે છે એટલે ગમે તેવા મુદ્દા ઉપસ્થિત કરી અને અમૂલને બદનામ કરવા માટેના જે પેતરા રચી રહ્યા છે એને અમે વખોડીએ છીએ.
વિરોધ થયો, તમને શું લાગે છે કેમ વિરોધ થયો?
પણ શેનો વિરોધ થયો?
ત્રણ મુદ્દાને લઈને જે માંગણી કરે છે અને હવાત્યા મારી રહ્યા છે એવું લાગે છે તમને, શું લાગે?
ના ના, હમણાં જ મારી આગળ કાંતિ કાકાએ જે કહ્યું કે સામાન્ય સભા બોલાવવાની જે એમની માંગ હતી એ તો બોલાવાય એવી જ નહીં, કારણ કે બધી રીતે અમે પણ લીગલી ઓપિનિયન લઈ લીધો છે, એ પણ જાણે છે. એ તો અધૂરો જે માણસ અધૂરો હોય ને, અધૂરું જ્ઞાન એ વધારે છલકાય. આપણને કહેવત છે ને, અધૂરો ઘડો વધારે છલકાય, એવું એને લાગુ પડે છે.
બરોબર.